કેમ છો ભાઈબંધો ને દોસ્તારો, મજામાં? વાત kathiyawadiમાં હાલો તમને એક વાત કરું. આજે વાત કરું અમેરીકાના પ્રેસીડેન્ટ અબ્રાહમ લિંકનની. વાત કરું imaandaariની. બચપનમાં સ્કૂલ જવાનું તો શરૂ કર્યું, પણ ખાલી બે વર્ષ સ્કૂલ ગયા, કેમ કે બાપુજીને ખેતીનું કામ અને પોતે એકલા પહોંચી ન શકે, તો છોકરાને હારે રાખવો પડે. પણ લિંકનને ભણવાનો ઘણો શોખ, એટલે ઘરે ભણે, સ્ટ્રીટ લાઇટમાંય ભણે, પણ ભણે. હવે જ્યારે વીસ વર્ષના થયા તો આગળ વધવાનો શોખ અને વકીલ બનવું હતું, તો ગામડામાંથી ઇલિનોય સિટીમાં ગયા. ભણતર આવે એટલે વિચારો અને સપનાઓ તો મોટા થાય જ, અને મોટા સિટીમાં મોટી ઓપોર્ચ્યુનિટી પણ મળે. બધું પોતે મનથી જ ભણ્યા હો, કોઈ સ્કૂલ ટ્યુશન કાંઈ નહીં. સિટીમાં ગયા એટલે કમાવા માટે પહેલાં નોકરી ગોતી અને ખારા માણસને ત્યાં જનરલ સ્ટોરમાં નોકરીએ લાગ્યા. અને માલિકને પણ લિંકનને મળીને કંઈક એનામાં દેખાણું હશે તો સીધું દુકાનનું કાઉન્ટર જ હોપી દીધું. એમાં એકવાર એવું બન્યું કે સાંજે હિસાબ કરીને માલિકને હોપે ત્યારે ખબર પડી કે હિસાબમાં છ સેન્ટ્સ વધે છે, લગભગ પાંચ રૂપિયા જેવા થાય. મોટી રકમ ન કહેવાય, પણ એમનું મગજ ઘૂમરી ખાય કે ભાઈ આમ કેમ, કોણા વધારે લેવાઈ ગયા હશે. એને શાંતિ થાય નહીં. એ તો ભાઈ એવી હસ્તી હતા, એટલે આની નાની રકમમાં પણ આવું વિચારે. આપણે હોય તો કહી કે હાલો ભાઈ મેળ પડી ગયો, આજના માવા બીડીના થઈ ગયા, એને ક્યાં આટલામાં બંગલા બની જવાના હતા કે પાછા આપીએ, બરાબર ને? હાલો આગળ વધીએ. લિંકન સાહેબ ભણેલા એટલે રજિસ્ટરમાં એન્ટ્રી બરાબર રાખતા હતા. રજિસ્ટર ચેક કર્યું તો ધ્યાન પડ્યું કે આ એક બેનને વધારે લેવાઈ ગયા છે, એટલે દુકાન વધાવીને નીકળી પડ્યા એને ગોતવા. ક્યાં રહેતા હશે એ એરિયાની ખબર તો હતી, કેમ કે રેગ્યુલર કસ્ટમર હોય એટલે વાતચીત થતી હોય કે ક્યાં રહે છે. ખબર હતી કે ભાઈ દૂર છે, પણ આમ ખમી ન હોય કા કે બીજી વાર આવશે ત્યારે આપી દેવું એમ, એટલે નીકળી પડ્યા હાલતા. ત્રણ માઇલ દૂર હતું, એટલે કે પાંચ કિલોમીટર જેવું થાય. ઘણું કહેવાય ભાઈ, આપણે કોઈને પાછું આપવા બાજુની ગલીમાંય ન જઈએ. લિંકન તો ગયા, એ બેનને ગોતીને એના સેન્ટ્સ પાછા આપ્યા, ત્યારે એને શાંતિ થઈ.
એ બેન પણ ચક થઈ ગયા કે આ હું આટલા દૂરથી આટલી નાની રકમ આપવા આવ્યા. પછી એની imaandaariના વખાણ પણ કર્યા. બધે આ વાતની ચર્ચા પણ બહુ થઈ. આવું ને આવું પાછું એકવાર થયું હતું, કોઈકને ચા આપવામાં વજનમાં ભૂલ પડી ગઈ હતી ત્યારે. લિંકન થોડોક ટાઈમ મળે એ કે ભણવાનું કરે, એટલે કે બુક વાંચે. કાઉન્ટર પર બેઠા બેઠા બુક રીડિંગ કરે. એટલામાં ઘરાક આવ્યા. ત્રાજવામાં વજન મૂકવામાં ભૂલ પડી ગઈ એટલે ઘરાકને ચા ઓછી અપાઈ ગઈ અને ઘરાક વયા ગયા. પછી ધ્યાન ગયું કે ત્રાજવામાં વજન તો ઓછો મૂકેલો છે, એટલે તરત ઘટ્ટા વજનની ચા જોખી અને એને આપવા પહોંચી ગયા. ભાઈ, એ જ તો લિંકન હતા. આપણે તો વજન કેમ કાપી નાખવો એમાં નજર હોય, કેમ દસ વીસ ગ્રામ ભેગું કરતા કરતા સાંજે કિલો બે કિલો થઈ જાય એમાં નજર હોય. સાચી વાત ને? હસવાની વાત અલગ છે, પણ આવી મોટી હસ્તીઓ આવા કિસ્સાઓ બને ત્યારે ઘણું બધું શીખવાડે છે કે ભાઈ, નીતિ એ નીતિ, imaandaari એ imaandaari, પછી એ પાંચ રૂપિયા માટે હોય કે પાંચ લાખ રૂપિયા માટે હોય, પચાસ ગ્રામ માટે હોય કે પચાસ ટન માટે હોય, ખોટું કરાતું નથી. બધું અહીંયાનું અહીંયા જ છે. એટલે જ તો લિંકન પછી અમેરીકાના પ્રેસીડેન્ટ બન્યા. એની imaandaariની ચર્ચાઓ થતી. એવા વિચાર રાખવાવાળા લીડર બને તો પબ્લિકના વિચાર પણ સુધરે અને દેશ તો ક્યાંનો ક્યાંય પહોંચે. એવા લીડરો હતા એટલે america આજે એવી ટોપ પોઝિશન ઉપર છે. હવે જેવા આવ્યા છે એનાથી america ક્યાં પહોંચે એનું નક્કી નહીં હો ભાઈ. હાલો ભાઈબંધો ને દોસ્તારો, આવજો. મળશું એક નવા વિડીયોમાં નવી વાત સાથે, વાત kathiyawadiમાં.